આજરોજ તારીખ 20/8/2025ના દિને વઘઈ ખાતે પોલીસના દમનના વિરોધમાં આદિવાસી જન આક્રોશ રેલીનું આયોજન વઘઈ ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી બારકુભાઈ અને સમિતિના સભ્યો અને સામાજિક આગેવાનો સાથે આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ ધરમપુર ખાતે તારીખ 14/8/2025ના દિને પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગથી રેલીમાં સામેલ થતા જતા લોકોને વઘઈ પોલીસ દ્વારા અને ડાંગ પોલીસ દ્વારા નાકાબંધી કરી રોકી દેવામાં આવ્યા હતા અને ડિટેન કરી દેવામાં આવ્યા હતા, જેને લઈ ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા ધરમપુર ખાતે જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં પોલીસ દમનના વિરોધમાં વઘઈ ખાતે રેલી કાઢી વિરોધ કરવામાં આવશેની વાત કરી હતી, જેને લઈ આજરોજ મોટી સંખ્યામાં લોકો સાથે જઈ મામલતદાર કચેરી આવેદનપત્ર આપી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને આવા આદિવાસી વિરોધી માનસિકતા ધરાવનાર અધિકારીઓને આદિવાસી વિસ્તારમાંથી બદલી કરવામાં આવેની વાત કરવામાં આવી હતી. જ્યાં સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ યુસુફ ગામી, ડાંગ જિલ્લા પ્રમુખ શ્રી સ્નેહલભાઈ ઠાકરે, બબલુભાઈ, ધરમપુર તાલુકા પંચાયત અધ્યક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, વાંસદા તાલુકા પ્રમુખ શ્રી નિકુંજ ગાવિત, સરપંચ શ્રી મહેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજની હક અને અધિકારની લડાઈ લડતા આગેવાનો હાજર હતા.